સમગ્ર ઉત્તર ગુજરાતમાં પ્રથમ વખત Nutan Medical College and Research Centre and Nutan General Hospital Visnagar ખાતે કરોડરજ્જુના મણકાનું સફળ ઓપરેશન ડોક્ટર જેપી મોદી દ્વારા કરવામાં આવ્યું. અંદાજે 5 લાખના ખર્ચનું ઓપરેશન આયુષ્યમાન ભારત યોજના અંતર્ગત નિઃશુલ્ક કરવામાં આવ્યું હતું. મહેસાણા જિલ્લાની વિસનગર સ્થિત નૂતન જનરલ હોસ્પિટલ ખાતે સમગ્ર ઉત્તર ગુજરાતમાં પ્રથમવાર કરોડરજ્જુના મણકાનું ઓપરેશન સફળ રીતે પીએમ જય યોજના અંતર્ગત નિઃશુલ્ક કરી દર્દીને પીડામુક્ત કરાયા હતા. જો વિગતે વાત કરવામાં આવે તો મહેસાણા જિલ્લાની વિસનગર સ્થિત નૂતન Medical College and Research Centre સંચાલિત નૂતન જનરલ હોસ્પિટલ ખાતે અનેક લોકોને સારવાર કરીને પીડામુક્ત કરવામાં આવ્યા છે. વિજાપુરના જ્યોત્સનાબેન ભગાભાઈ સેનમાનો પરિવાર માત્ર મજૂરી પર નભે છે. 49 વર્ષના જ્યોત્સનાબેન 6 માસ પહેલા ઘરે પડી જવાથી કમરના ભાગ પર, ખાસ કરીને કરોડરજ્જુ પર અસર થયેલ, જેની સારવાર અમદાવાદ, ગાંધીનગર અને મહેસાણા જેવા શહેરોમાં બધી જગ્યાએ સારવાર કરવા છતાં દર્દીને કોઈ રાહત ના થઈ, ત્યારે તેનું સચોટ નિદાન વિસનગર ખાતે આવેલ નૂતન હોસ્પિટલ ખાતે સ્પાઇન સર્જન ડોક્ટર જેપી મોદી દ્વારા કરવામાં આવ્યું અને આ દર્દીને નૂતન જનરલ હોસ્પિટલ વિસનગર ખાતે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના આયુષ્યમાન ભારત અંતર્ગત સારવાર કરવામાં આવી અને ઓપરેશન કરવામાં આવ્યું. 6 માસથી ફક્ત પથારીવશ રહેતા જ્યોત્સનાબેનને પીડામુક્ત કરવામાં આવ્યા. ડોક્ટર જેપી મોદીના જણાવ્યા મુજબ આ દર્દીને 12મા મણકાનું ફ્રેક્ચર હતું. લકવાગ્રસ્ત પથારીવશ દર્દીનો મણકો 12મો મણકો દબાઈ ગયેલ અને સડો લાગેલ. આ મણકો કાઢી ટાઇટેનિયમનું પાંજરું મૂકી 10 સ્ક્રૂ નાખી ફિટ કરવામાં આવ્યું. આ સર્જરી ખૂબ જ જોખમી, જટિલ અને ખર્ચાળ હતી, જેનો અંદાજે 5થી 10 લાખ જેટલો ખર્ચો થાય તેમ હતો. જ્યારે દર્દી મજૂરી કરી ગુજરાન ચલાવતા હતા, માટે એમના માટે આ શક્ય નહોતું. ત્યારે અહીં નૂતન વિસનગર જનરલ હોસ્પિટલ ખાતે આયુષ્યમાન ભારત યોજના અંતર્ગત આ ઓપરેશન કરી દર્દીને પીડામુક્ત કરાયા છે. પથારીમાં પણ બેઠા નહીં રહી શકનાર જ્યોત્સનાબેન ઓપરેશન કર્યા પછી ચાલવા લાગ્યા હતા. એમના પરિવારમાં આયુષ્યમાન ભારત યોજનાને કારણે ખુશી વ્યાપી હતી. મારા મમ્મી જ્યોત્સનાબેન ઉપર 49 વર્ષ, જેઓ 6 મહિના પહેલા પડી ગયા હતા અને કમરમાં ફ્રેક્ચર થયું હતું. અમારો પરિવાર છૂટક મજૂરી કરીને ગુજરાન ચલાવે છે, છતાં અમે મહેસાણા, અમદાવાદ ને ગાંધીનગરની ખાનગી હોસ્પિટલોમાં મમ્મીની સારવાર લીધી, પરંતુ કોઈ પરિણામ મળ્યું નહીં. અમને સરકારની આયુષ્યમાન ભારત યોજનાની ખબર પડી અને અમે મારી મમ્મીને વિસનગર ખાતેની નૂતન જનરલ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ થયા, જ્યાં ડોક્ટર જેપી મોદી સ્પાઇન સર્જન દ્વારા ફ્રીમાં ઓપરેશન કરી પીડામુક્ત કરવામાં આવ્યા. અમે પરિસ્થિતિ ના હોવા છતાં ખાનગી હોસ્પિટલમાં ખૂબ ખર્ચ કર્યો, જ્યાં કોઈ પરિણામ મળ્યું નહીં. જ્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની આયુષ્યમાન ભારત યોજનાનો લાભ મળ્યો અને મારા મમ્મી ચાલતા થયા, માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, ભારત સરકાર, ગુજરાત સરકાર તથા નૂતન જનરલ હોસ્પિટલ Visnagar, ડોક્ટર જેપી મોદી સાહેબ તેમજ પૂરા સ્ટાફ અને ખાસ સંસ્થાના પ્રેસિડેન્ટ શ્રી પ્રકાશભાઈ પટેલ અને ટ્રસ્ટીગણનો અમારો પરિવાર ખૂબ ખૂબ આભાર માને છે. આ યોજના ગરીબો માટે આશીર્વાદરૂપ છે.
મારું નામ જોત્સનાબેન ભગવાનદાસ, વિજાપુર. અમે બહુ 6 મહિનામાં હું પડી ગઈ હતી પોતું મારતા. તે પછી બહુ દવાખાને મને ફેરવી, પણ કોઈ દવાખાને મને ફેર પડ્યો નહીં. અને પછી મને વિસનગર નૂતન હોસ્પિટલમાં લાયા. તે હું ખાટલા હાણે આવી હતી, તો ત્યારે મને સારું મારું ઓપરેશન કર્યું અને મને ચાલતી કરી. અને સ્ટાફ લોકોનો બહુ બહુ આભાર છે. સ્ટાફ લોકો બધા બહુ સાથ સહકાર આપ્યો અમને. અને મોદી સાહેબ, ગુજરાતના મોદી સાહેબે આ આયુષ્માન કાર્ડ કાઢી તે અમારા બધાને ફ્રીમાં ઓપરેશન થાય છે. જે ગરીબ લોકો અમારા જેવા છે એમનું ઓપરેશન સારું થાય છે, નકર બચારા શું કરી શકે કોઈ? બચારા ગરીબ લોકોનું શું થાય? હું તો મોદી સાહેબનો બહુ ખૂબ ખૂબ આભાર. એ સારું મારું ઓપરેશન કરીને મને ચાલતી કરીને મોકલી. અને મોદી સાહેબ, ગુજરાતના મોદી સાહેબે આ કાર્ડ તે બધાના ઓપરેશન સુખ શાંતિ થાય છે. અને કોઈને હોય ના હોય બચારા તો મફતમાં ઓપરેશન થાય છે.
હસમુખભાઈ ભગવાનદાસ છે. હું વિજાપુરનો રહેવાસી છું. મારી મમ્મી જોશનાબેન ભગવાનદાસ સેનમાં, જે અમે 6 મહિના પહેલાં મમ્મી પડી ગયેલ તો એને મણકાનું ફ્રેક્ચર થયેલ હતું. અમે છૂટક મજૂરી કરી ઘર ગુજરાન ચલાવતા હતા. અમારી સિચ્યુએશન ના હોવા છતાં અમે ગાંધીનગર, અમદાવાદ, મહેસાણા હોસ્પિટલમાં, ખાનગી હોસ્પિટલોમાં સારવાર લીધી, પણ કોઈ પરિણામ મળ્યું નહીં. તેથી અમે વિસનગર નૂતન હોસ્પિટલનો સંપર્ક કર્યો. ત્યાં અમને સારું એવું રિઝલ્ટ મળ્યું. ત્યાંનો સ્ટાફ, જેના ડૉક્ટરો ખૂબ જ સારા છે. મારી મમ્મીની સ્પાઇનની સર્જરી જેપી જયપ્રકાશ મોદી સરે કરી. અત્યારે મમ્મીને અમે પથારી વશ લઈને આવ્યા હતા સ્ટ્રેચરમાં. અત્યારે મારી મમ્મી ચાલતી થઈ ગઈ, એથી અમે ખૂબ જ ખુશ છીએ અને ખૂબ ખૂબ હોસ્પિટલ સ્ટાફ, નર્સિંગ સ્ટાફ તેમજ જેપી મોદી સાહેબનો સ્ટાફ તેમજ તમામ ડૉક્ટરોનો હું અંતઃકરણથી ખૂબ જ આભાર માનું છું. આપણા ભારતના વડાપ્રધાન એવા નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વ હેઠળ આયુષ્યમાન કાર્ડ યોજના છે, જે તે અંતર્ગત ખૂબ જ ફ્રીમાં અમને જેપી મોદી સાહેબે ફ્રીમાં ઓપરેશન કરી આપ્યું, તેમજ મોદી સાહેબે અમને ખૂબ જ એવું માર્ગદર્શન આપ્યું. તેથી હું અંતઃકરણથી જેપી મોદી સાહેબ તેમજ એમનો સ્ટાફ તેમજ હોસ્પિટલ, નૂતન હોસ્પિટલ વિસનગર સ્ટાફનો ખૂબ જ આભાર માનું છું. મારી એક નમ્ર વિનંતી છે કે તમને કોઈ પણ તકલીફ હોય દવાખાના લગતી તો જે નૂતન હોસ્પિટલ વિસનગરનો સંપર્ક કરો. મને તો આશા બંધાઈ ગઈ, તમને બી સારું એવું આશા બંધાશે. તેથી મારી નમ્ર વિનંતી છે કે કોઈ પણ તકલીફ હોય તો નૂતન હોસ્પિટલ વિસનગરનો સંપર્ક કરો, તેમને સારું એવું રિઝલ્ટ મળી રહેશે. અમને મળ્યું, હું ખુશ છું, તમે પણ ખુશ થાવ.
તેથી મારી નમ્ર વિનંતી છે કે તમે નૂતન હોસ્પિટલ વિસનગર હોસ્પિટલનો સંપર્ક કરો, જેથી ખાનગી હોસ્પિટલોમાં તમારે કોઈ ખર્ચ કરવો ના પડે. અહીંયા આયુષ્યમાન કાર્ડ યોજના છે, ત્યાં અંતર્ગત ફ્રીમાં ઓપરેશન થઈ શકશે. તેથી નૂતન હોસ્પિટલ વિસનગરનો તમે સંપર્ક કરો એવી મારી નમ્ર વિનંતી.
આ પેશન્ટ આપ જોઈ શકો છો, અમારા ત્યાં જ્યોત્સનાબેન વિજાપુર તાલુકાના છે, વિજાપુરના વતની છે અને તેમને 6 મહિના પહેલા પડી જવાથી મણકામાં ઈજા થઈ હતી અને એ ઈજાના કારણે એમને ત્યાં લોકલ વિજાપુરમાં બતાવ્યું હતું અને વિજાપુર અને ગાંધીનગર બતાવ્યું હતું અને સિવિલ હોસ્પિટલમાં પણ બતાવ્યું છે અને વીએસ હોસ્પિટલમાં પણ બતાવ્યું છે અને ઘણા પ્રાઇવેટ ડૉક્ટરોને એમને બતાવ્યું હતું. એ વખતે એમના મણકાનું ફ્રેક્ચર થયું હતું અને એવું કીધું હતું કે દવાઓ આપવાથી સારું થઈ જશે, પણ પછી એમને બંને પગનો લકવો માર્યો અને એ ચાલી નતા શકતા. પછી ફરીથી એમને બતાવ્યું હશે ત્યાં જે તે હોસ્પિટલોમાં પણ સારવાર એમને બહુ મોંઘી પડતી હતી અને એ શક્ય નહોતું આ સર્જરી કરવું. એટલે પછી એમને ખબર પડી કે નૂતન મેડિકલ કોલેજમાં સ્પાઇન સર્જન આવે છે, એટલે અહીંયા એ મને બતાવવા આવ્યા અને શુક્રવારે મેં ઓપીડીમાં એમને જોયું હતું અને જોયા પછી મેં એમને કીધું કે તમારું ઓપરેશન કરવું પડે, પણ બધી તપાસ થશે. એટલે આપણા ત્યાં અહીંયા એમઆરઆઈ સેન્ટર છે અને આપણા ત્યાં બધી જ ફેસિલિટી છે, એટલે એમની તપાસના અંતે એવું નક્કી કર્યું કે એમનું ઓપરેશન કરવાથી એમને સારું થવાની શક્યતાઓ છે, એ ચાલતા થઈ શકે છે. એટલે એમના સન છે જે લઈને આવ્યા હતા, એમને સમજાવ્યું અને એ તૈયાર થયા અને એમને ઓપરેશન કર્યું મણકાનું. આ મણકાનું ઓપરેશન બહુ જટિલ ઓપરેશન છે, કારણ કે ડાઉટ હતો અમને કે આ પડવાથી થયું છે કે મણકાનો ટીબી છે, કારણ કે 12મો મણકો આખો દબાઈ ગયો હતો અને એમાં સડો લાગતો હતો. એટલે પછી અમે નિર્ણય લીધો કે આ મણકો આખો કાઢવો પડશે અને તપાસ માટે મોકલવો પડશે અને પાછળથી સ્ક્રૂ નાખીને ફિક્સ કરવું પડશે. એટલે આપણે 10 સ્ક્રૂ નાખીને ફિક્સ કર્યું છે અને પાછળથી જ આખો મણકો કાઢીને ત્યાં પાંજરું મૂકવામાં આવ્યું છે ટાઇટેનિયમનું અને સર્જરી કરી અને આપ જોઈ શકો છો કે ઓપરેશન પછી 2-3 દિવસમાં રિકવર થયા છે અને એ તેઓ જાતે વોકર સાથે ચાલતા થયા છે અને આવતા એક મહિનામાં ઇન્ડિપેન્ડન્ટલી ચાલતા થઈ જશે.
ખાસ કરીને કઈ યોજના અંતર્ગત આ ખર્ચ કેટલો થયો હતો?
આ સર્જરી એક જટિલ ઓપરેશન છે જે અમદાવાદ સિવિલ જે મોટી હોસ્પિટલ છે, એશિયાની મોટામાં મોટી, એવી જગ્યાએ થઈ શકે અથવા તો એમ્સમાં થઈ શકે. બહુ જટિલ ઓપરેશન છે, કારણ કે આખો મણકો કાઢીને પાંજરું મૂકવામાં આવ્યું છે અને 10 સ્ક્રૂ નાખ્યા છે. સર્જરી નોર્મલી આ 10 કલાક ચાલતી હોય છે, પણ મારા અનુભવના આધારે મારા માટે આ સર્જરી 3થી 3.5 કલાકની જ હતી, એટલે એ બધા જોખમો ઓછા થયા છે. બીજું, આ સર્જરીનો ખર્ચો કહીએ તો પ્રાઇવેટ હોસ્પિટલમાં 5થી 10 લાખ જેટલો ખર્ચો થાય. ખર્ચા કરતાં પણ એ એક્સપર્ટાઇઝ મળવી અઘરી છે અને મા કાર્ડ અંતર્ગત, પીએમજે યોજના અંતર્ગત આ સર્જરી અહીંયા નૂતન મેડિકલ કોલેજમાં તદ્દન ફ્રી કરવામાં આવી છે, જે પેશન્ટને ખર્ચા તરીકે બી વિચારો કે સ્કિલ તરીકે બી વિચારો તો એ અશક્ય હતું આ જગ્યાએ મળવું.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.